બનાસકાંઠાના 24 ગામોને હાઈ એલર્ટ કરાયા છે. વાવ તાલુકાના 12 ગામોમાં પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે. તો ગુજરાતમાં પણ ભારતે પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા છે.
બિલકુલ કુશાગ્ર, વાવ થરાદથી આપણી સાથે મિત સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે. મિત, અત્યારે વાવ થરાદમાં કેવી સ્થિતિ છે? કયા કયા વિસ્તારોમાં બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે? શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી અત્યારે જણાવી આપું કે વાવ તાલુકાના 12 જેટલા ગામડાઓ અને સુઈગામના 12 જેટલા ગામડાઓને બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે અને સાથે સાથે બનાસકાંઠા કલેક્ટરે સૂચન કર્યું છે અને સમગ્ર થરાદને અને સમગ્ર થરાદ પંથકમાં આવેલા ગામડાઓને પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં બીએસએફના જવાનો, પોલીસના જવાનો તૈનાત થયા છે અને સાથે સાથે જ બ્લેકઆઉટ સંપૂર્ણપણે પાલન થાય તે માટે દરેક ગામોની અંદર પોલીસની અલગ અલગ ટીમો મોકલવામાં આવી રહી છે.
બિલકુલ બિલકુલ મિત, શું આજુબાજુ કોઈ ધડાકાના અવાજ સંભળાઈ રહ્યા છે? શું વિગતો મળી રહી છે? કેટલાક જ ગામો છે જ્યાં બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે કે આખા વાવ થરાદમાં અત્યારે આ સ્થિતિ જોવા મળી રહી છે, એ દર્શાવો.
અત્યારે આખા વાવ થરાદની અંદર બ્લેકઆઉટ આપવામાં આવી ગયું છે અને સાથે સાથે સોઈગામના તમામ ગામડાઓની અંદર બ્લેકઆઉટ આપવામાં આવી ગયું છે. થરાદની અંદર 1 કલાક પહેલા જ બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે અને તેની સાથે વાવ તાલુકાના 12 જેટલા ગામડાઓની અંદર બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે અને પોલીસની અલગ અલગ ટીમો અત્યારે તૈનાત થઈ ગઈ છે અને દરેક ગામડાઓમાં બ્લેકઆઉટની સ્થિતિ સર્જાઈ છે. જે જે જગ્યાએ ઉપર સ્ટ્રીટ લાઇટો સોલાર દ્વારા ચાલતી હતી તે બધી જ સ્ટ્રીટ લાઇટોને ઉતારી દેવામાં આવી છે અને સંપૂર્ણપણે બ્લેકઆઉટનું પાલન થાય તેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
શું સ્થિતિ છે ત્યાં? વાહન વ્યવહારને પણ બંધ કરી દેવામાં આવ્યો છે કે વાહન વ્યવહાર અત્યારે ચાલુ છે? કયા પ્રકારના આદેશ કરવામાં આવ્યા છે?
રાખવામાં આવ્યો છે, પરંતુ જે સ્ટ્રીટ લાઇટો હતી લોકોને ઘરની અંદર રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. વારંવાર વહીવટી તંત્ર અપીલ કરે છે કે તમે તમારા ઘરમાં રહો, સુરક્ષિત રહો અને સ્ટ્રીટ લાઇટો, તમારા ઘરની લાઇટો રાત્રિના દરમિયાન બંધ રાખો. સવારે 5 વાગ્યા સુધી લાઇટ બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું છે.
બિલકુલ મિત, કારણ કે વાવ થરાદ એક એવો વિસ્તાર કે જ્યાં બોર્ડરને નજીકનો સૌથી વિસ્તાર છે સુઈગામ, અને વાવ થરાદ એના પછી ચાલુ થઈ જાય છે. સુઈગામ પછી તાત્કાલિક વાવ આવે છે, પછી ડીસા આવે છે. એટલે એક એવો વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે એક્ટિવિટી રહેતી હોય છે અને લોકોને સતર્કતા રાખવાની સૌથી વધારે જરૂર હોય છે. લોકોનો રિસ્પોન્સ કેવો છે? શું તમામ જગ્યાએ લોકોએ આ બ્લેકઆઉટ છે એને સમર્થન આપ્યું છે? શું વિગતો છે?
જી, અત્યારે તમામ લોકો સમર્થન આપી રહ્યા છે. આપણી સાથે એક સ્થાનિક અહીં પણ જોડાયા છે, આપણે એમની સાથે વાતચીત પણ કરવી છે કે કયા પ્રકારની અંદર બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે અને કઈ રીતે એનું પાલન કરવામાં આવી રહ્યું છે.
અત્યારે સમગ્ર થરાદ શહેરની અંદર જેવો સરકારનો આદેશ મળ્યો અને એ આદેશ મળતા જ તરત જ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. આપ કેમેરાથી પણ જોઈ શકો છો, સમગ્ર એરિયાને બ્લેકઆઉટ કરવામાં આવ્યો છે. સમગ્ર ગામને પણ, એટલે કે સિટી વિસ્તારને પણ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો છે.
જી ચોક્કસથી, તો આ હતા એક સ્થાનિક, જેમણે પણ જણાવ્યું કે સમગ્ર વિસ્તારને બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો છે. અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધનું એધાણ ચાલી રહ્યું છે અને તેની વચ્ચે બનાસકાંઠાના થરાદ પછીના તમામ ગામડાઓ બ્લેકઆઉટ જેવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે.
વિગતો આપવા માટે તો અત્યારે વાવ થરાદના મોટા ભાગના વિસ્તારોમાં અને તમામ, આમ તો મોટાભાગના તમામ વિસ્તારોમાં બ્લેકઆઉટ જોવા મળી રહી છે. થોડી વારમાં કુશાગ્ર આપણી સાથે જોડાશે અને કુશાગ્ર અપડેટ આપશે કે કયા પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કુશાગ્ર.
બિલકુલ, એક બાદ એક અત્યારે અપડેટ છે તે.